નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો પ્રચંડ રાઉન્ડ શરૂ થશે. તો કઈ તારીખથી ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વરસાદના વિરામ બાદ હવે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. તેમના મુજબ રાજ્યમાં વરસાદની નવી સિસ્ટમ સક્રિય થઈ રહી છે. અત્યાર સુધી બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમથી વરસાદ આવી રહ્યો હતો, પરંતુ હવે અરબ સાગર પણ સક્રિય થઈ રહ્યો છે. આના કારણે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાથી લઈને આખો સપ્ટેમ્બર મહિનો ગુજરાત માટે ખૂબ જ સારો વરસાદ લઈને આવશે, જે પાણીની સમસ્યાઓ દૂર કરશે અને ખેડૂતો માટે પણ રાહતરૂપ સાબિત થશે. મિત્રો, ગુજરાતમાં પંદર ઓગસ્ટથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જે બંગાળની ખાડીની સિસ્ટમ પર આધારિત હશે. જો કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાથી અરબ સાગર પણ સક્રિય થશે, જે ગુજરાતમાં સારો વરસાદ લાવશે. આ સક્રિયતાને કારણે પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીના સમયગાળામાં રાજ્યમાં ખૂબ જ સારો વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદ એવા વિસ્તારોમાં પણ પાણી લાવશે જ્યાં અત્યાર સુધી ઓછો વરસાદ પડ્યો છે. આગામી વરસાદની સિસ્ટમ વિશે વાત કરીએ તો ગુજરાતમાં એક નવી સિસ્ટમ આવી રહી છે, જેને નવો મોન્સૂન ટ્રફ કહેવાય છે. આ પ્રકારની સિસ્ટમ બે હજાર પચીસના ચોમાસામાં પહેલીવાર જોવા મળી રહી છે. સામાન્ય રીતે અરબ સાગરની સક્રિયતા ગુજરાત માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને હવે તે સક્રિય થઈ રહ્યું છે. પંદર ઓગસ્ટથી જે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તે બંગાળની ખાડીમાંથી આવશે, પરંતુ તે પછી અરબ સાગર સક્રિય થશે અને ગુજરાતમાં ખુશીનો વરસાદ લાવશે. જ્યારે સપ્ટેમ્બર મહિનામાં સારા વરસાદની વાત કરીએ તો હવામાન વિભાગ મુજબ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાથી શરૂ કરીને આખો સપ્ટેમ્બર મહિનો ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળશે. ખાસ કરીને પહેલી સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધીના સમયગાળામાં રાજ્યમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. અરબ સાગરની સક્રિયતાને કારણે એવા વિસ્તારોમાં પણ વરસાદ પડશે જ્યાં અત્યાર સુધી વરસાદ ઓછો પડ્યો છે. ખેડૂતો અને સામાન્ય જનતા માટે પણ સારા સમાચાર છે, કારણ કે ઓછા વરસાદની પાકને થતા નુકસાનથી ડર દૂર થશે. આ ઉપરાંત સમગ્ર રાજ્યમાં પાણીની સમસ્યાઓ પણ દૂર થશે. ગુજરાતીઓ માટે અરબ સાગર ખરેખર ખુશીનો વરસાદ લાવશે અને પાણીની જરૂરિયાત પણ પૂરી કરશે. આ આગાહીથી લોકોમાં ફરીથી ચોમાસાને લઈને આશા જાગી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.